જ્યારે 112 તાલુકાની અંદર વરસાદી માહોલ નોંધાયો છે ત્યારે દાહોદમાં પણ એવી જ પરિસ્થિતિ સામે આવી છે. દાહોદમાં ભારે વરસાદના કારણે બાબજી કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી છે કે જે ભરાઈ ગયા છે. દાહોદમાં પણ કાલ રાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. કોમ્પ્લેક્સની અંદર જ્યારે પાણી ભરાઈ જતા વેપારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. દુકાનદારોએ પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે, કારણ કે આજે બાબજી કોમ્પ્લેક્સ આવેલું છે તે કોમ્પ્લેક્સની અંદર જે દુકાનો આવેલી છે તે દુકાનોની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી. આ અગાઉ પણ આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો વેપારીઓએ વારો આવ્યો હતો અને હર હંમેશા આ જ પરિસ્થિતિ તેમને રહેતી હોય છે, ત્યારે રોડ સરફેસિંગની કામગીરીને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. દાહોદથી જે દ્રશ્યો સામે આવ્યા, દાહોદમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. તો આજ અંગે વધુ માહિતી માટે દાહોદથી સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, દાહોદની અંદર જે રીતે વરસાદ વરસ્યો અને આ વરસાદની અંદર જ બાબજી કોમ્પ્લેક્સની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે, વિગતો શું ત્યાંથી?
જી માનસી, આપણે જણાવી દઉં કે ગત મોડી રાત્રે મેઘરાજાએ દાહોદમાં રી એન્ટ્રી કરી છે અને રી એન્ટ્રી પણ ખૂબ જ ધમાકેદાર છે અને ખૂબ જ રૌદ્ર સ્વરૂપમાં આ રી એન્ટ્રી થઈ હોય એવું કહી શકાય. સમગ્ર જિલ્લામાં પાણી પાણી થઈ ગયું છે. અને વાત કરીએ હાલ દાહોદ શહેરના બાબજી ટાવરની, તો ગત અઠવાડિયા પહેલા જે વરસાદ થયો હતો એમાં બી આ બાબજી ટાવર જે બેઝમેન્ટમાં આવ્યું છે એમાં કેટલીક દુકાનો છે એની અંદર પાણી ભરાયા હતા. તો આજે પણ આ બાબજી ટાવરના બીજા બાજુની આપ સ્થિતિ જોઈ શકો છો કે સમગ્ર ટાવરમાં પાણી ભરાઈ ગયા છે અને લોકો અહીંયા ઊભા છે. આપણે કેટલાક લોકો અહીંયા તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે પાણી ભરાયું છે બાબજી ટાવર? દુકાનમાં પાણી આવ્યું છે? હાલ દુકાનમાં પાણી આવ્યું નથી અને દુકાનમાં પાણી આવી શકે જો સતત આ રીતના જ વરસાદ જો વરસતો રહેશે તો દુકાનમાં પણ પાણી આવી શકે એવું કહી શકાય. આપણી સાથે કેટલાક બીજા દુકાનદારો પણ છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો ભાઈ, આજે વરસાદ વરસ્યો છે અને આપણી દુકાનમાં પાણી આવ્યું છે? વરસાદનું પાણી આપ જોઈ શકો છો કે સમગ્ર આ જે માર્કેટ છે, માર્કેટની અંદર પાણી ભરાઈ ગયું છે અને લોકો ખૂબ જ તકલીફમાં છે એવું કહી શકાય છે. અહીંયા કેટલીક દુકાનો બેસમેન્ટમાં નીચેના ભાગમાં છે તો કેટલીક દુકાનો બેસમેન્ટમાં ઉપરના ભાગમાં છે. આપણે કેટલાક દુકાનદારોથી વાત કરીશું. શું કહેશો આજની વરસાદના લીધે?
જબરજસ્ત ભરાઈ ગયું છે. લાસ્ટ ટાઈમ પણ અમે લોકોએ કમ્પ્લેન આપેલી કે ભાઈ બાપજી અંદર વારંવાર પાણી ભરાય છે ત્યાં આ પ્રોબ્લેમ છે. આ લગભગ 15થી 20 દુકાન આવેલી છે જે અત્યારે પાણીમાં ગરકાવ છે. કરોડો રૂપિયાનું નુકસાન છે સાહેબ. દર વખતે આ પ્રોબ્લેમ થાય છે. અત્યારે અમારી પોતાની મુશ્કેલ આવીને અમે લોકો પાણી નીકાળી રહ્યા છીએ. બાકી પ્રશાસન તરફથી કોઈ બી જાતનો અમને એ નથી. હજી સુધી અમને કોઈ હેલ્પ માટે કોઈ પૂછવા બી આવ્યું નથી.
તો લોકોનું, દુકાનદારોનું ખાસ કરીને એમ કહેવું છે કે વારંવાર કમ્પ્લેન્ટ કર્યા પછી પણ પ્રશાસન આ તરફ ધ્યાન આપતું નથી. દર વરસાદમાં, દર ચોમાસાની અંદર આ રીતના બેસમેન્ટમાં પાણી ભરાઈ જાય છે અને લાખોનું લોકોનું નુકસાન થાય છે, લોકોને વેઠવાનો વારો આવે છે. પણ અઠવાડિયા પહેલા જ આ જ બાપજી ટાવરના બીજા ભાગમાં પાણી ભરાયું હતું, એમાં લાખોનો લોકોને નુકસાન થયું હતું, વેપારીઓને. અને આજે પણ જો કે પાણી દુકાનની અંદર ભરાયા નથી, પણ જો સતત વરસાદ એમને એમ ચાલુ રહે તો વરસાદનું પાણી દુકાનમાં ભરાઈ શકે છે અને ફરીથી લોકોનું લાખોનું નુકસાન પણ થઈ શકે છે. માનસી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, ત્યાંથી પરિસ્થિતિ જણાવી તે બદલ આપનો આભાર.